મારે ભાઈ બંધ દાદા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
જવા દે, કલાક થઈ ગયો, વળી જવું પડશે એના ઘેર. એનો પૈસા તો આ દીધા વગર નહીં છોડવાનો.
ના, કલાક નહીં.
જવા દે બધા. કાલનો વાયદો કરે તો આ તો વળી બે દાડા થઈ ગયા, હજી લગન નહીં આલ્યા સોમાજીને પૈસા. તો કા સોમોજી કરી રહ્યા છે? આજ તો ઘેર તો લીધા તો પૈસા કોઈ નહીં આપવાનો, એ ગમે તે કરે તો.
એ લીલે તુવેર હુકી તુવેર, લીલે તુવેર હુકી તુવેર, જેના બોજા ભારા રે રેશમી રૂમાલો વાળા. રાયમલ જોદી રાયમલ પોસ, રાયમલ જોદી રાયમલ પોસ, Hotalpur વાળા સેવા રે રેશમી રૂમાલો વાળા. લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, જેના બોજા ભારા રે રેશમી રૂમાલો વાળા. આ મજા આવી જાય, કોઈ મજા આવી જાય. મારી મારી સગન કોઈ ગાવાની મજા આવી જાય. અને એ પાછો લેબડા બે સડીને ગાઉં છું પાછો. હા, આવું જાણશે ઉપર સડી ગયો છે લેબડા બે. આ કડા કારણથી સડી ગયો તો પેલા ઘેર ઉઘરાણી આવ્યા છે, પેલા રાયમલી પૈસા લેવા, પૈસા લ્યો લેતા તો હો જે હાથે આવું છે મારું. આ શુમલો છે પાછો.
એ શોભા, અલે નેસો તરી ક્રિયા. એ અલે આ ઘેર છરા પેલું ફલા કરાય દે.
અહીંયા નહીં ઉતરવાનો, નહીં ઉતરવાનો.
અલે આ નેસો ઉતાર દે, આવું ના કરાય.
વાંચે જુદો પડું મરું ભાગું તારા માથે પાડું.
ના ના, નહીં કરવું એવું. નેસો ઉતારજે તું.
ના,
અલે ભાઈ ઉતર કે લે, મારું નોમ પડશે લે.
તું 5 લાખ રૂપિયા માગે પડે, 5 લાખ રૂપિયા વાય વસૂલ કરું તું મારા.
અલે મારા નહીં લેવા પૈસા, તું તારા શાંતિથી વિવાહ કરી નાખજે, પણ ભાઈ ઉતર.
નહીં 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 નહીં, આ તો ઉતરતા નાખાતા હા ને.
નહીં લઉં, લે સૌ ઉતાર. અલે તારા વિવાહ દે તો આવું નહીં કરે, મારો માથા પર છે લે.
5 લાખ રૂપિયા છોડી દેવા પછી તો ઉતરું છું, નહીં ઉતરતો
છોડી દે, નહીં દઉં, પણ તું તાર પોત નહીં પરણાય છે.
તો નહીં ઉતરવું, નહીં ઉતરવું. છોડે ના તો ના ઉતરું કજીએ, તાર માથા પાડું.
અલે ઉતર કે લે. અલે મારું નોમ પડશે લે, ગામમાં બધો વસ્તી બધી મને કે હાલે.
આજે પેલા હજાર ગણ તો કઈ નાખું તો 5 લાખ રૂપિયા ના છોડી દીધો.
અલ્યા હેડ ને, લાખ રૂપિયા ઓછા છે પણ નેસો ઉતર.
ના, લાખ નહીં, સીધા 2 લાખ રૂપિયા કરવા છે.
અલ્યા એટલું બધું તો પાછું મારું ના. અલ્યા લાખ તોડ્યા, તું નેસો ઉતાર.
ના, 2 લાખ રૂપિયા ઓછા કર, 2 લાખ રૂપિયા.
અલ્યા એટલું બધું મારે ના ખબર, તું નેસો એ હારું કહું તને.
ના, ઓછા કરી તો હું તોડી નાખું, ઉતરી નાખું.
અલ્યા ગામમાં ટેટો ફૂટ્યો છે,
અલ્યા ચેતો તો ફૂટ્યા યાર. પેલો ડોહો એક જતો રહેશે, ઝપટી ગયો છે.
તું નેસો ઉતારજે. તું મારું નામ પડે તારા વિવાદે, તું નેસો ઉતાર.
પેલો ડોહો ઝપટી જેમ ઝપટી જેમ હું એ પાછો વાદા ગયા.
અલ્યા મારે નહીં મોન. અલ્યા તારા 5 લાખ આલવા નહીં હમોદા, અને પાછું નેસો નહીં ઉતારવું.
અલ્યા 1 લાખ રૂપિયા ઓછા કર્યા, 1 લાખ કર્યો છે હજી
ઉતાર, નેસો ઉતાર તું. એક આ રૂપિયો નહીં તારું, નેસો ઉતાર.
તો નહીં ઉતારું મારું વકાણ
ઉતાર ઉતાર ને આવું થશે, નેસો ઉતાર.
નહીં. હું તો જસડવાની તો વધારે જસડું સીધો પુષ્કો મારું છું લ્યા.
ઉભો તાર, ઉભો તાર, ઉભો, તું નહીં મોની લ્યા.
અલ્યા પડ્યો લ્યા.
ઉતર ગયા, ઉતર ઉતર ઉતર, હેડ લાગ ચાલ લ્યા, ઉતર ઉતર ઉતર, હેડ હેડ, 4 લાખ લઈને ઉતર, હેડ ઉતર ઉતર ઉતર, નાખો મારા ઘરે મેં હમણાં હાલ કરી.
નિકલ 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 લ્યા. અલ્યા વાગા છે લ્યા. અલ્યા આવ છે લ્યા. હાલ ઉતર, આવ ઉતરું ઉતરું ઉતર. એ આયો ને આયો. હા અલ્યા ઉતરું છે લ્યા. હા કાક લ્યા, ઈવો 2 લાખ ઓછા કરે છે મોય તો.
જો ધોકો લીધો તો આને ઉતર્યું છે, નેસા ઉતરે એટલે પોસ નહીં, સીધા 100 લાખ લેવા છે. પણ આટલો વિવો કરી દે કે વળી 12 મહિના છેડી ઘેર જવું અને 100 લાખ તો ઠોસીને લેવા કરી આમ કર્યું. પૂછો પૂછો, નેસા આવો.
લ્યા લેબડીઓ સોડીઓ વસૂલી ના લ્યા તું તો.
તમારા આ પગોમાં સોમેઠા નહીં, લેબડો પર સડી ગયા છે. પગોમાં સોમેઠા છે, લેબડો પર સડી ગયા છે. પૂછો, હેલો,
ઉતરો ઉતરો યાર. હા કેટલા કર્યા ઓછા કે ક્યાં?
પૂછા કરું છે આખો. બૂટ પહેરો, બૂટ પહેરો.
અલ્યા આમ કામ મજૂરી મહિના લ્યા.
મારું નામ પાડવા આવ્યા છો?
તારું નામ નહીં પાડતો યાર.
તારે શેમ થયા હતા? લેબડા પર શેમ થયા હતા?
પૈસા આલવા પડ્યા હતા, એટલા કાઢા પડ્યા હતા
એટલે હું મરી તો હું તમારા પૈસા છોડી દઉં કેવું થાય છે?
તો છોડી દેવા પછી યાર.
કદી નહીં છોડું. હજી ના તો પોસ્ટના 100 લાખ લો. પહેરો બૂટ
પણ કોકને કોઈને તો નહીં લે, બીજું એ નહીં લેવા આવે.
પહેરો. આવા ભાઈ વસ્તીના માથા જ નાખું છે.
અલ્યા ચાલી તાર વસ્તીના માથા ના નાખો તો કોણ નાખે ત્યાં?
એટલે પર બી ખોટું કોઈ તમને
ખોટું જ કરી તો પૈસા લે છે, ખોટું જ કરી કહેવાય કે
અને હાલવા પડશે. મરવા આવ્યા છો?
તો મરવાનું જ હોય, તારે શું કરવાનું હોય?
પોસના નહીં, 100 લાખ રૂપિયા લીધા કે નહીં? મેલું પાછો તમે હું કીધું?
6 લાખ રૂપિયા લેવા જ મારા.
ઉભા હેડો મારી, હેડો હેડો. હાલવા જ પછી પૈસા ના. ઉભા રહો, ઉભા રહો.